સુરતીઓને ટ્રાવેલિંગમાં સરળતા રહે અને યોગ્ય ગાઈડલાઈન મળી રહે તે હેતુથી શહેરના ઇન્દોર સ્ટેડિયમમાં 2 દિવસ માટે ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું. શનિ રવિ 2 દિવસ યોજનાર આ ફેરનો મોટી સંખ્યામાં લાભ લેનાર છે. દેશ હોય કે વિદેશ, સુરતવાસીઓ વર્ષમાં કોઈને કોઈ સમયે ફરવા જતા હોય છે અને સ્થળો પર ફરવા માટે આવતા હોય છે અને ઘણી વખત આ બધી જગ્યાઓ પર કડવો અનુભવ પણ થતો હોય છે. હોટલની અને યોગ્ય ટ્રાવેલની માહિતી ન હોવાને કારણે ખાસ આ બાબતે કડવો અનુભવ થાય છે. જો કે આ તમામ બાબતોની ગાઈડલાઇન્સ માટે સુરતમાં મોટી સંખ્યામાં ટ્રાવેલ એજન્ટો કાર્યરત છે, પરંતુ અલગ અલગ જગ્યાએ ફરવા જવા માટે અલગ અલગ એજન્ટોની પાસે જવું પડતું હોય છે અને પોતાના બજેટ મુજબ તેમજ સંતોષકારક જવાબ મળવો પણ મહત્ત્વનો હોય છે. તે એક જગ્યા પરથી મળી રહે અને લોકોને વિશ્વાસપાત્ર મળી રહે તે હેતુથી South Gujarat Association of Travel Agent દ્વારા ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આગામી તારીખ 10મી અને 11મી ઓગસ્ટના રોજ આ આયોજન અઠવાલાઇન્સ ખાતેના ઇન્દોર સ્ટેડિયમમાં કરાયું છે, જેમાં 75થી વધુ ટ્રાવેલ એજન્ટ ભાગ લેનાર છે. જેથી એક જ સ્થળ પરથી લોકોને પોતાના મનપસંદ જગ્યા પર ફરવા જવા અને ત્યાં મળતી સેવાની સંપૂર્ણ માહિતી મળી રહેશે.
સાટાના સ્થાપક પ્રમુખ, મારું નામ હિમાંશુ પાઠક છે.
હિમાંશુભાઈ, પત્રકાર પરિષદ રાખવી છે અને આખું એક વિશાળ આયોજન શા કારણે કરવું પડ્યું?
આ વિશાળ આયોજન પાછળનો અમારો હેતુ છે કે સુરતની અંદર અને સાઉથ ગુજરાતની અંદર જેટલા બી ટ્રાવેલ એજન્ટ છે એમને બિઝનેસ સારી રીતે સુરતના લોકોનો મળી શકે અને એમાં કોઈપણ પ્રકારના વિઘ્ન વગર એમની ટૂર પરિપૂર્ણ થાય એ હેતુથી અમે આ અહીંયા આગળ આયોજન કર્યું છે.
કેટલા સ્ટોલો મૂકવામાં આવ્યા છે એમાં?
આની અંદર જે અમારું જે સ્ટોલ છે એની અંદર બે ડિપાર્ટમેન્ટ છે. એક B2C કરીને ડિપાર્ટમેન્ટ છે, જેની અંદર સાઉથ ગુજરાતના જ ટ્રાવેલ એજન્ટો એની અંદર પાર્ટિસિપેટ કરીએ છીએ, જેના કારણે કે સુરતના ફરવા લાયક લોકો અહીંયાથી જ એમની પોતાની ટૂરનું આયોજન કરી શકે. અને બીજો છે 12 તારીખે B2Bનું આયોજન કર્યું છે, જે B2Bના આયોજનની અંદર એવું છે કે સમગ્ર ઇન્ડિયા તેમજ વિદેશના તમામ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે, જેની અંદર 161થી લીડિંગ ડીએમસી ટ્રાવેલ એજન્ટો બધા અહીંયા આગળ પાર્ટિસિપેટ, હોટેલિયર્સ, ચેન ઓફ સારી સારી રિસોર્ટ્સના લોકો અહીંયા આગળ 161ની ઉપરાંતના સ્ટોલ છે, જે 12 તારીખે છે. અને જે 12 તારીખનો પ્રોગ્રામ છે એ ટ્રાવેલ એજન્ટો જ એમાં ઇન્ક્લુડ થઈ શકશે. અને અમે આપણા તમામ દર્શકોને નમ્ર વિનંતી છે કે આ જગ્યાએ 10 ને 11 તારીખે ખાસ વિશેષ મુલાકાત લે અને દેશ વિદેશમાં ફરવા જવાની સંપૂર્ણ માહિતી મેળવે. અને ટ્રાવેલ એજન્ટો ભાઈઓને નમ્ર વિનંતી અને પ્રાર્થના છે કે B2Bના દિવસે 12 તારીખે તમે અવશ્ય પધારો અને એ દિવસે તમારા બિઝનેસને અનુલક્ષીને જ્યાં જ્યાં જે જે રીતના તમારે સંપર્ક કરવા હશે તમામ સંપર્ક તમને એક જ જગ્યાએ તમને મળી શકશે.
ઓકે.
આપણે આ ઇન્ડોર સ્ટેડિયમ, દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં આપણે આવતીકાલથી, એટલે કે 10 તારીખ, 10 અને 11 ઓગસ્ટના 2 દિવસ આપણે Surat સાઉથ GUJARAT ટ્રાવેલ ફેરનું આયોજન કર્યું છે, જેમાં 75થી વધુ નાના નાના અને મોટા મોટા ટ્રાવેલ એજન્ટો ભાગ લેશે, જેના પોતાના સ્ટોલ હશે અને સુરતની આમ પ્રજા અહીંયા વિઝિટ કરશે. ઘણી વખત એવું થાય છે કે એ લોકોને અડધું નોલેજ નથી હોતું કે ક્યાં જવું છે, કેવી રીતે પ્લાનિંગ કરીએ ને એ બધું. એ બધા પ્લાનિંગો એ લોકો અહીંયા આવીને બધાની મુલાકાત લઈને એ લોકો કરી શકશે, દિવાળી હોય કે આવનારા વર્ષોમાં જ્યારે બી ફરવા જવું હોય ત્યારે.
ખાસ શું ફાયદા લોકોને મળતા હોય છે આના થકી?
ખાસ ફાયદા એ થાય કે ઘણી વખત એવું થાય છે કે એક માણસ ફરવા જતો હોય તો એ લોકોને ખબર જ નથી કે ત્યાંનું શું રેટ્સ હોય છે કે ત્યાંની શું સ્પેશિયાલિટી હોય છે. પણ અહીંયા 70થી 75 લોકો અહીંયા લોકલ ટ્રાવેલ એજન્ટ હશે, એ લોકો સમજશે કે કઈ કઈ જગ્યા ફરવાલાયક છે, નવી કઈ જગ્યાઓ આવી છે ભારતમાં અને વિદેશમાં. એટલે એ રીતે એ લોકોનું પરિવાર જોડે પ્લાનિંગ કરી શકે એ લોકો.
Arvind Rathod, GTV news, Surat.